ધોળકા તાલુકાના સીમેજ ગામે ખાતે માનનીય પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ ધારાસભ્ય કિરીટસિંહ ડાભી દ્વારા ગામના નવનિર્માણ પામેલા પ્રવેશ દ્વારનું રિબિન કાપીને લોકાર્પણ કર્યું હતું તથા વાસ્મોની નલ સે જલ યોજના હેઠળ ઓવરહેડ પાણીની ટાંકી, સમર બોર અને બોર માટીના પંપ રૂમનું કુલ રકમ પાંત્રીસ લાખ પાંત્રીસ હજાર પાંચસો છ લાખ રૂપિયાના કામનું લોકાર્પણ કર્યું હતું. ગ્રામજનોને ગામના ખેડૂતોને સોલાર સિસ્ટમનો વધુમાં વધુ ઉપયોગ કરવા અને ગામમાં વૃક્ષારોપણ કરવા માટે પ્રેરિત કર્યા હતા, જેથી પર્યાવરણનું રક્ષણ અને જતન ભવિષ્ય માટે થઈ શકે. આ પ્રસંગે ગામના સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો તથા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ વન વિભાગ ધોળકાની વિવિધ યોજનાઓ થકી ગામના તળાવ કિનારે આવેલ જગ્યામાં બારસો જેટલા અલગ અલગ જાતના વૃક્ષોનું રોપાનું વિતરણ કર્યું હતું.